ગુડ મોર્નિંગ બાળકો. ધોરણ 9 વિજ્ઞાન વિષયના પ્રકરણ 5 સજીવનો પાયાનો એકમ એના ત્રીજા ભાગમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, પ્રથમ બે ભાગની અંદર આપણે મુખ્યત્વે કોષનું બંધારણ કેવા પ્રકારનું છે એને સમજવાનો પ્રયત્ન કરતા હતા અને આપણે એ પણ જોયું કે કોષમાં મુખ્ય ત્રણ લાક્ષણિકતાઓ આપણને જોવા મળે છે, જેની અંદર આપણે એ પણ શીખી ગયા કે કોષરસ પટલ છે, એ જ રીતે કોષ કેન્દ્ર છે અને કોષ રસ છે. કોઈ પણ કોષ આ ત્રણ લાક્ષણિકતાઓ ધરાવે છે. સાથે ને સાથે આપણે એવી વાત કરી કે વનસ્પતિ કોષમાં કોષ રસ પટલ ઉપરાંત એક વધારાનું સેલ્યુલોઝનું બનેલું આવરણ હોય છે, જેને આપણે કોષ દિવાલ તરીકે ઓળખીએ છીએ. ઝડપથી આપણે પુનરાવર્તન કરી લઈએ કે આપણે કોષરસ પટલ અને કોષ દિવાલમાં કઈ કઈ બાબતોની વાત કરી અને ત્યારબાદ આજના આ ભાગમાં આપણે કોષ કેન્દ્ર અને કોષ રસને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. મિત્રો, આપણે વાત કરી કોષ રસ પટલ અથવા તો જેને કોષીય પટલ તરીકે આપણે ઓળખીએ છીએ. કોષનું સૌથી બહારનું આવરણ છે, કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ કરે છે. કોષરસ પટલ કેટલાક દ્રવ્યોને કોષમાં પ્રવેશવાની અને કોષમાંથી બહાર નીકળવાની મંજૂરી આપે છે અને કેટલાક દ્રવ્યોની ગતિશીલતાને પણ અવરોધે છે અને એટલા માટે જ કોષરસ પટલને આપણે પસંદગીમાન પ્રવેશશીલ પટલ તરીકે ઓળખીએ છીએ. પાણી પણ પ્રસરણના નિયમોને અનુસરે છે. પાણીમાં દ્રાવ્ય પદાર્થની માત્રા એ કોષરસ પટલમાંથી પાણીની ગતિ ઉપર અસર કરે છે અને એમાં આપણે બહુ વિગતે વાત કરી હતી મિત્રો ગયા વિડીયોની અંદર કે પાણીના વધુ સંકેન્દ્રણ તરફથી, એટલે કે ઓછી સાંદ્રતા તરફથી, આ બંને બાબતને ખાસ ધ્યાનમાં રાખજો. પાણીનું વધુ સંકેન્દ્રણ એટલે દ્રાવણની સાંદ્રતા ઓછી એટલે કે દ્રાવણ મંદ તરફથી અર્ધ પ્રવેશશીલ પટલ દ્વારા પાણીના ઓછા સંકેન્દ્રણ, અને પાણીનું સંકેન્દ્રણ ઓછું એટલે સાંદ્રતા વધુ, એટલે કે દ્રાવણ સાંદ્ર છે એ તરફ વહન પામે છે. અને આ ઘટનાને આપણે આસૃતિ અથવા તો અભિસરણ કીધું હતું. અને આ સંકેન્દ્રણના આધારે દ્રાવણના ત્રણ પ્રકારોની પણ આપણે વિગતે વાત કરી ગયા હતા: અધોસાંદ્ર દ્રાવણ, અધિસાંદ્ર દ્રાવણ અને સમસાંદ્ર દ્રાવણ. ત્યારબાદ મિત્રો આપણે એ વાત કરી કે માઇક્રોસોફ્ટ વડે જ આપણે કોષની સંરચનાનો અભ્યાસ કરી શકીએ છીએ. પહેલા જ ભાગમાં આપણે પ્રકરણની શરૂઆતમાં જ યાદ કર્યું હતું કે સૌપ્રથમ સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપની શોધ કરનાર એ રોબર્ટ હુક હતા અને ત્યાર પછી સંયુક્ત માઇક્રોસ્કોપ, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વગેરેની શોધ થઈ અને આપણે કોષને વિગતે એનો અભ્યાસ, એની સંરચનાનો અભ્યાસ કરી શક્યા છીએ. કોષરસ પટલ એક માર્ક માટે ખૂબ જ અગત્યની ખાલી જગ્યા ગણી શકાય કે કોષરસ પટલ એ લિપિડ્સ અને પ્રોટીન જેવા કાર્બનિક અણુઓની બનેલી છે. મિત્રો, લિપિડ એટલે આપણે ચરબી કહીશું, તો કોષરસ પટલ એ ચરબી અને પ્રોટીનનું બનેલું હોય છે. વનસ્પતિ કોષમાં કોષરસ પટલ સિવાય બહારની બાજુએ એક વધારાનું બરડ આવરણ અને જે માત્ર વનસ્પતિ કોષમાં જ જોવા મળે છે, જેને કોષ દિવાલ તરીકે આપણે ઓળખીએ છીએ અને કોષ દિવાલ સેલ્યુલોઝની બનેલી હોય છે. અને જ્યારે જીવંત કોષ આસૃતિ દ્વારા પાણી ગુમાવે છે ત્યારે તે ચીમળાઈ જાય છે કે સંકોચન પામે છે અને એના લીધે કોષ દિવાલ એ કોષ રસથી દૂર જાય છે. આ ઘટનાને આપણે રસ સંકોચન તરીકે ઓળખીએ છીએ. એની પણ વાત આપણે ગયા વિડીયોની અંદર કરી ગયા હતા. હવે આજે આપણે કોષ કેન્દ્ર અને કોષ રસ વિશેની થોડીક વાત સમજવાની છે. આપણે કોષ કેન્દ્રથી શરૂઆત કરીએ છીએ મિત્રો. તો સૌથી પહેલાં તો આપણે એ બાબતને સમજીએ કે વનસ્પતિ કોષ અથવા તો પ્રાણી કોષમાં જે કોઈ પણ રચનાઓ કોષની અંદર રહેલી છે એને એકબીજાથી અલગ અને સ્પષ્ટ જોવા માગતા હોઈએ તો આપણે કેટલાક રંગીન રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ અને આવા પદાર્થોને આપણે અભિરંજકો તરીકે ઓળખીએ છીએ. ક્યાંક તમને નામ પૂછે પરીક્ષાની અંદર તો પણ આપણને ખ્યાલ હોવો જોઈએ કે iodine, safranin, methylene blue, શાહી કે ઇઓસિન જેવા અભિરંજકોનો ઉપયોગ આપણે કોષીય રચનાઓને સ્પષ્ટ રીતે સૂક્ષ્મદર્શક યંત્રમાં નિહાળવા માટે કરીએ છીએ. જો તમે ધ્યાનથી ગયો વિડીયો જોયો હોય તો એની અંદર આપણે ડુંગળીના કોષનો અભ્યાસ કરવા માટેના એક વિડીયોને મૂક્યો હતો પહેલા ભાગની અંદર, અને એ વિડીયોમાં પણ આ જ રીતે અભિરંજકનો ઉપયોગ થયો હતો. તમે મને એ જણાવી શકશો કે એ વિડીયોની અંદર આપણે અહીં આપેલા અભિરંજકો પૈકી કયા અભિરંજકનો ઉપયોગ કર્યો હતો? અને ચોક્કસ કમેન્ટમાં લખશો તો મને ગમશે. નમૂનાને મતલબ કે આપણા જે કોષની સ્લાઇડ છે એને અભિરંજિત કર્યા વગર આપણે કોષીય ભાગોને જોઈ તો શકીએ છીએ, પરંતુ સ્પષ્ટ રીતે અલગ જોઈ શકતા નથી અને એટલા માટે જ આપણે એને અભિરંજિત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. કેટલાક ઉદાહરણથી સમજીએ તો માની લો કે અભિરંજિત કર્યા વગરની સ્લાઇડ છે, તો એમાં આપણને આ પ્રકારે કોષ દેખાશે. પણ જુદા જુદા અભિરંજકો, દાખલા તરીકે સેફ્રેનિનનો ઉપયોગ કર્યો હોય કે મિથિલિન બ્લુનો ઉપયોગ અભિરંજક તરીકે કર્યો હોય, તો આપણે એના રંગના કારણે આ ભાગોને થોડાક વ્યવસ્થિત રીતે નિહાળી શકીએ છીએ. એ જ રીતે આયોડિન અભિરંજકનો ઉપયોગ કરેલો હોય, વધુ થોડા નજીકથી જોઈએ તો આપણે કોષ દિવાલ અને કોષ કેન્દ્ર અને વચ્ચેનો જે ભાગ છે એ કોષ રસ છે, તો એને પણ મિત્રો આપણે સ્પષ્ટ રીતે નિહાળી શકીએ છીએ. હજુ વધારે ઝૂમ કરીએ તો આપણને કોષ દિવાલ અને કોષ કેન્દ્ર એ સ્પષ્ટ જોવા મળે છે. એટલે કે કોષીય સંરચનાનો અભ્યાસ કરવા માટે આપણે વિવિધ પ્રકારના રાસાયણિક પદાર્થોનો ઉપયોગ કરીએ છીએ, જેને આપણે અભિરંજકો તરીકે ઓળખીએ છીએ. મિત્રો, પ્રત્યેક કોષની ફરતે આપણે વાત કરી કે કોષ દિવાલ હોય છે અથવા તો કોષ રસપટલ હોય છે, અને કોષમાં અંદરની બાજુએ આપણે લગભગ મધ્યની નજીકમાં એક બિંદુ અથવા તો ટપકા જેવી રચના જોવા મળે છે. આ સંરચનાને કોષ કેન્દ્ર તરીકે ઓળખવામાં આવે છે. જો કે ચોક્કસ દરેકે દરેક કોષમાં એ કેન્દ્રમાં હોતી નથી, પણ મોટા ભાગે એ આપણને મધ્યમાં જોવા મળે છે, એટલે આપણે એને કોષ કેન્દ્ર એવું નામ આપેલું છે.
સામાન્ય રીતે અહીં જે સ્લાઇડની અંદર ઘણા બધા કોષ તમને દેખાય છે, એ ઘણા બધા કોષમાં વચ્ચે જે દરેક કોષમાં ક્યાંક કાળા ટપકા જેવી નાની રચનાઓ તમને જે દેખાય છે, આ દરેકે દરેક રચના એ જે તે કોષનું કોષ કેન્દ્ર દર્શાવે છે. કોષ કેન્દ્ર એ દ્વિસ્તરીય આવરણ ધરાવે છે અને કોષ કેન્દ્રના આ સ્તરને કોષ કેન્દ્ર પટલ કહે છે. જો મિત્રો અહીંયા આગળ ખાસ ધ્યાન રાખજો કે કોષ રસની ફરતે જે આવરણ છે એને આપણે કોષ રસ પટલ કીધું અથવા કોષીય પટલ કીધું, અને કોષ કેન્દ્રની ફરતે જે આવરણ છે એ આવરણને આપણે કોષ કેન્દ્ર પટલ એવું નામ આપ્યું છે. કોષ કેન્દ્ર પટલ છિદ્રાળુ હોય છે અને એટલા માટે કે એના દ્વારા વિવિધ દ્રવ્યોને કોષ કેન્દ્રની અંદર અને બહાર તરફ વહન પમાડી શકાય. માની લો કે અહીંયા એક આકૃતિ છે જેમાં એક કોષનો છેદ બતાવેલો છે અને આ મધ્ય ભાગમાં આ જે છે એ કોષ કેન્દ્ર છે. જે પરિવહન થાય છે દ્રવ્યોનું એ મોટાભાગે કોષ રસ તરફ થાય છે. કોષ કેન્દ્ર શું ધરાવે છે? તો કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રો આવેલા હોય છે અને જ્યારે કોષ વિભાજન પામે છે ત્યારે માત્ર તેઓ સળિયા જેવા આકારની સંરચના ધરાવે છે. મતલબ કે કોષ વિભાજન જ્યારે પણ થાય છે ત્યારે આ રંગસૂત્રો સળિયા જેવો આકાર ધરાવે છે અને ત્યારબાદ એ વિભાજન પામી અને નવા કોષની રચના કરે છે. ક્રમ સમજી શકો છો હવે કે કોષ, પ્રત્યેક કોષ કોષ કેન્દ્ર ધરાવે છે. આ કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રો આવેલા છે અને રંગસૂત્રો એ ડીએનએ ધરાવે છે. હવે તમને થશે કે આ ડીએનએ શું છે? તેનું પૂરું નામ છે મિત્રો ડીઓક્સી રિબો ન્યુક્લિક એસિડ. આકૃતિને થોડીક સમજીએ તો અહીંયા એક કોષ બતાવેલો છે, મારા પોઈન્ટર ઉપર ધ્યાન આપીશું. કોષની અંદર વચ્ચે જે દેખાય છે તમને એ કોષ કેન્દ્ર છે અને કોષ કેન્દ્રની અંદર આ જે જોડીમાં તમને સળિયા જેવી રચના દેખાય છે આ બધા રંગસૂત્રો છે. ઝૂમ કરીને મોટા જોઈએ તો આ એક રંગસૂત્ર છે અને આ રંગસૂત્ર એ ડીએનએ, મતલબ કે આવી સર્પાકાર સર્પિલાકાર નિશાણી જેવી રચના જેને ડીએનએ કહીએ છીએ, એ ડીએનએના બનેલા હોય છે. એટલે રંગસૂત્ર એ ડીએનએના બનેલા છે. ફરીથી ક્રમ: કોષ, કોષની મધ્યમાં કોષ કેન્દ્ર, કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રો આવેલા છે અને રંગસૂત્રો એ ડીએનએના બનેલા છે. આ રંગસૂત્રો શું કામ કરે છે? તો રંગસૂત્રો આનુવંશિકતા, દસમા ધોરણમાં આપણે વિગતે અભ્યાસ કરવાનો છે કે એક પેઢીમાંથી બીજી પેઢીમાં જે લક્ષણોનું વહન થાય છે એને આપણે આનુવંશિકતા તરીકે ઓળખીએ છીએ અને આ માહિતી એક પેઢીમાંથી બીજી પેઢીના કોષમાં જે વહન પામે છે એ ડીએનએના અણુઓના સ્વરૂપમાં એ પ્રત્યેક રંગસૂત્ર ધરાવે છે. ડીએનએનું પૂરું નામ એક માર્ક માટે પરીક્ષામાં પણ અગત્યનું, ડીઓક્સી રિબો ન્યુક્લિઇક એસિડ. ટૂંકમાં રંગસૂત્રો એ ડીએનએ અને ચોક્કસ પ્રકારના પ્રોટીનના બનેલા હોય છે અને ડીએનએ અણુઓ કોષોના બંધારણ અને એના આયોજનની આવશ્યક માહિતી ધરાવે છે. રંગસૂત્રો અને ડીએનએ વિશે મિત્રો આપણે ખૂબ જ વિગતે ધોરણ 10માં અભ્યાસ કરવાનો જ છે, પણ અત્યારે આપણે કોષ કેન્દ્રની વાત કરી રહ્યા છીએ અને કોષ કેન્દ્રની અંદર સૌથી અગત્યનો જે ઘટક છે રંગસૂત્ર, અને એ રંગસૂત્ર ડીએનએના અને પ્રોટીનના બનેલા છે અને આનુવંશિક માહિતી એટલે કે એક પેઢીમાંથી બીજી પેઢીમાં જે લક્ષણોનું વહન થાય છે એના માટે જવાબદાર છે. એ વાતને આપણે અહીં સમજવાનો પ્રયત્ન કર્યો. ડીએનએના કાર્યકારી ટુકડાને જનીન કહે છે અને જનીનનું વિભાજન થતું નથી. રંગસૂત્રો છૂટા પડે છે, ભેગા થાય છે, ડીએનએનું વિભાજન થતું નથી. તો હવે કદાચ તમે આ ક્રમને યાદ રાખી શકશો કે સજીવનું શરીર છે એ કોષોનું બનેલું છે, કોષ એ મુખ્ય ત્રણ ક્રિયાત્મક વિસ્તારો ધરાવે છે: કોષ રસ પટલ, કોષ રસ અને કોષ કેન્દ્ર. જ્યારે કોષ કેન્દ્રની વાત આવે છે ત્યારે ચોક્કસ આપણને યાદ આવશે કે કોષ કેન્દ્રની અંદર રંગસૂત્રો આવેલા છે. રંગસૂત્રો ડીએનએ અને પ્રોટીનના બનેલા છે અને ડીએનએના કાર્યકારી ટુકડાને જનીન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આ ડીએનએનું સ્ટ્રક્ચર છે. મેં હમણાં જ કીધું કે સર્પિલાકાર નિસરણી જેવો આકાર એનો આપણને જોવા મળે છે. આગળ વધીએ તો જ્યારે વાત આપણે કરી હમણાં જ કે જ્યારે પણ કોષ વિભાજનની ક્રિયા થાય છે, એટલે કે કોઈ કોષનું સર્જન એમને એમ થતું નથી, પૂર્વે અસ્તિત્વમાં હોય એવા જ કોષમાંથી, યાદ કરો ભાગ એકની અંદર આપણે સ્લાઇડન અને શોનની વાત કરી હતી, કોષવાદની વાત કરી હતી અને એમણે કીધું કે પ્રત્યેક કોષ પૂર્વે અસ્તિત્વમાં હોય તેવા જ કોષમાંથી નિર્માણ પામે છે અને કોઈ કોષમાંથી નવો કોષ નિર્માણ પામવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કોષ વિભાજન કહેવાય છે. તો કોષ વિભાજનની ક્રિયા દ્વારા એક કોષમાંથી બે નવા કોષોના નિર્માણમાં પણ કોષ કેન્દ્ર અગત્યની ભૂમિકા ભજવે છે. કોષની રાસાયણિક પ્રક્રિયાઓ દ્વારા કોષનો વિકાસ થાય છે અને કોષ પરિપક્વ બને છે અને આનું નિયમન કરવાનું, એના ઉપર કંટ્રોલ કરવાનું, એ પ્રક્રિયાને નિયંત્રિત કરવાનું કાર્ય પણ કોષ કેન્દ્ર કરે છે. એટલે ભલે આટલું નાનું છે, સૂક્ષ્મ છે, પણ એ કોષમાં ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવે છે. કોષ કેન્દ્રની ફરતે અગાઉ કીધું એમ કોષ કેન્દ્ર પટલ આવેલું હોય છે અને ખાસ યાદ રાખીશું કે એ દ્વિસ્તરીય હોય છે. પણ કેટલાક સજીવો મિત્રો એવા હોય છે કે જેમાં કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્ર પટલ હોતું નથી અને કેટલાક સજીવો એવા હોય છે કે કોષ કેન્દ્રની ફરતે કોષ કેન્દ્ર પટલ હોય છે. જે સજીવોમાં આવું કોષ કેન્દ્ર પટલ હોય એમને સુકોષ કેન્દ્રીય એટલે કે યુકેરિયોટિક સજીવો, અને એ કોષને યુકેરિયોટિક કોષ, સુકોષ કેન્દ્રીય કોષ તરીકે ઓળખવામાં આવે છે. પણ જે સજીવો ના કોષમાં કોષ કેન્દ્ર પટલનો અભાવ હોય છે, કોષ કેન્દ્ર પટલ ધરાવતા નથી, એવા સજીવોને આદિ કોષ કેન્દ્રીય એટલે કે પ્રોકેરિયોટિક તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં કેટલી બધી રીતે વર્ગીકરણ થાય. તમે કોષની વાત કરો સજીવોના સંદર્ભમાં તો એક કોષી સજીવો અને બહુકોષી સજીવો કીધું. પ્રકારના સંદર્ભમાં વાત કરો તો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ કીધું. એ જ રીતે કોષના અન્ય રીતે પણ બે પ્રકાર પાડી શકાય છે મિત્રો, સજીવોના પણ, કે આદિકોષ કેન્દ્રી અને સુકોષ કેન્દ્રીય કોષ અથવા સજીવો. અને આદિ એટલે પૂર્વેનું, હમણાં જ વાત કરીએ છીએ આપણે, કે જેમાં કોષ કેન્દ્ર પટલ હોતું નથી, અને સુકોષ કેન્દ્રીય કે જેમાં કોષ કેન્દ્ર પટલ હોય છે. સૌથી પહેલા પ્રોકેરિયોટિક. પ્રોનો મતલબ થાય છે પ્રાથમિક અથવા તો આદિ, પૂર્વેનું, અને કેરિયોટિક મતલબ કે કોષ કેન્દ્ર, કે કોષ કેન્દ્ર એ પ્રાથમિક કક્ષાનું છે, સુવિકસિત નથી. અને સુવિકસિત કોષ કેન્દ્ર નથી મતલબ કે એની અંદર કોષ કેન્દ્ર પટલ નથી, અને સાથે ને સાથે એવા કોષમાં કોષરસની અંદર, જેની વાત હવે આના પછીના વિડીયોમાં આપણે કરવાના છીએ, કોષરસની અંદર કેટલાક કાર્યો કરવા માટે નાની નાની સૂક્ષ્મ અંગિકાઓ આવેલી હોય છે. આવી અંગિકાઓ પણ હોતી નથી. પણ સુકોષ કેન્દ્રીય કોષમાં અંગિકાઓ પણ જોવા મળે છે અને કોષ કેન્દ્ર પટલ પણ જોવા મળે છે. અહીં વાત કરીએ એક કોષની, તો કોષ દિવાલ છે, વનસ્પતિ કોષ છે એટલે કોષરસ પટલ પણ છે, અંદર કોષરસ પણ છે, અને જુદી જુદી અંગિકાઓ એ પૈકીની અહીંયા આગળ રિબોઝોમ્સ અંગિકાઓ, કેન્દ્રની અંદર ડીએનએ ન્યુક્લિયોઇડ સ્વરૂપે, આ બધું આપણને જોવા મળે છે. પણ ટૂંકમાં આપણે મિત્રો વાત કરીએ તો તફાવત સ્વરૂપે 2 માર્કના મુદ્દાને હું બહુ તમને સરળતાથી યાદ રહી શકે એ રીતે વાત કરું તો આદિકોષ કેન્દ્રી કોષ અને સુકોષ કેન્દ્રી કોષ. તો મિત્રો ત્યાં આપણે એટલું જ લખીશું કે આદિકોષ કેન્દ્રી કોષમાં કોષ કેન્દ્ર પટલ હોતું નથી અથવા અભાવ હોય છે, અને સુકોષ કેન્દ્રી કોષમાં કોષ કેન્દ્ર પટલ જોવા મળે છે. બીજો મુદ્દો કે આદિકોષ કેન્દ્રી કોષમાં કોષરસની અંદર વિવિધ અંગિકાઓ હોતી નથી, જ્યારે સુકોષ કેન્દ્રીય કોષમાં કોષરસની અંદર વિવિધ અંગિકાઓ જોવા મળે છે. અને ત્રીજો મુદ્દો લખવો હોય તો એમ લખી દો કે આદિકોષ કેન્દ્રીય કોષનું કદ નાનું હોય છે, સુકોષ કેન્દ્રીય કોષનું કદ મોટું હોય છે. અંગિકાઓ છે તો પછી કદ મોટું જ હોય. તો આ ત્રણ મુદ્દા તમે લખો તો એ પૂરતા છે. હવે કોષરસની વાત કરી લઈએ. આની આગળના વિડીયોમાં કોષરસ પટલ સાથે ને સાથે કોષ દિવાલની વાત કરી હતી. આજે આપણે કોષ કેન્દ્રની વાત કરી ગયા અને હવે ત્રીજી લાક્ષણિકતા કોષની એ છે કોષરસ, એની વાત કરી લઈએ. તો કોષરસ પટલ દ્વારા પ્રત્યેક કોષ એક મોટા પ્રદેશને આવરિત કરે છે અને આ પ્રદેશ ખૂબ જ ઓછું અભિરંજક ધરાવે છે. મતલબ કે એક રસ કે પ્રવાહી એ કોષની અંદર આપણને જોવા મળે છે અને આ તરલને આપણે કોષ રસ તરીકે ઓળખીએ છીએ. ટૂંકમાં કોષ રસ પટલ અને કોષ કેન્દ્ર એ બંને વચ્ચે આવેલા માધ્યમને કોષરસ કહે છે. દાખલા તરીકે અહીંયા એક કોષની આપણે વિચાર કરીએ તો એની ફરતે કોષરસ પટલ છે અને મધ્યમાં આપણને જુઓ તો કોષ કેન્દ્ર જોવા મળે છે અને એની વચ્ચે આ જે વિસ્તાર છે અને એ વિસ્તારની અંદર એક તરલ પ્રવાહી રહેલું હોય છે અને એ પ્રવાહી માધ્યમને આપણે કોષ રસ તરીકે ઓળખીએ છીએ. અને મેં જેમ હમણાં કીધું એમ કે એમાં આવી જુદી જુદી અંગિકાઓ પણ ચોક્કસ પ્રકારના કાર્યો કરવા માટે આવેલી હોય છે, પણ ખાસ કયા કોષમાં? તો સુકોષ કેન્દ્રીય કોષમાં જોવા મળે છે. કોષરસ હાલ કીધું એમ જ વિશિષ્ટ પ્રકારની અંગિકાઓ ધરાવે છે, જેને કોષીય અંગિકાઓ કહે છે. આ કોષીય અંગિકાઓ પણ પટલો, આવરણ દ્વારા આવરિત હોય છે અને જે કોષ માટે કોઈ વિશિષ્ટ અથવા ચોક્કસ નિર્ધારિત કાર્ય કરે છે. સુકોષ કેન્દ્રીય કોષમાં કોષ કેન્દ્ર, પટલ અને કોષીય અંગિકાઓ જોવા મળે છે, જ્યારે આદિ કોષ કેન્દ્રીય કોષમાં કોષરસ પટલ સોરી, કોષ કેન્દ્ર પટલ, ટાઈપિંગ મિસ્ટેક છે મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો. કોષ કેન્દ્ર પટલ અને કોષીય અંગિકાઓનો અભાવ હોય છે, મતલબ કે જોવા મળતી નથી, જે વાત આપણે કરી ગયા. વાયરસ પણ કોઈ પણ પ્રકારના પટલ ધરાવતા નથી અને એના કારણે એ જીવંત લાક્ષણિકતાઓ ધરાવતા નથી જ્યાં સુધી તે અન્ય સજીવના શરીરમાં દાખલ ના થાય ત્યાં સુધી. અને એટલા માટે તો વૈજ્ઞાનિકો વાયરસને જીવતા મૃતદેહ કહે છે. જીવતા મૃતદેહ એટલા માટે, લિવિંગ ડેડ, અંગ્રેજી શબ્દ એમના માટે છે લિવિંગ ડેડ, એટલે કે એ મુક્ત સ્વરૂપે હોય ત્યારે એ નિર્જીવ હોય છે, કોઈ પણ પ્રકારની જીવંત લાક્ષણિકતા દર્શાવતા નથી, પરંતુ જ્યારે તે સજીવના શરીરમાં દાખલ થાય છે ત્યાર પછી તે સક્રિય બને છે. જુદા જુદા વાયરસોના નામ પણ આપણે જાણીએ છીએ. HIV જે એડ્સ માટે જવાબદાર છે, Hepatitis, Ebola, adenovirus, influenza virus જે ફ્લૂ તાવ માટે જવાબદાર છે, બેક્ટેરિયોફેજ એ પણ વાયરસ છે. અને અત્યારે જેનાથી આપણે બધા જ ખૂબ જ સંકળાયેલા છીએ એમ કહીએ, અથવા તો જે આપણી આસપાસ આપણને ચિંતામાં મૂકી રહ્યો છે એ કોરોના પણ એક પ્રકારનો વાયરસ જ છે. તો મિત્રો, આજે આપણે કોષની તમામ લાક્ષણિકતાઓ, ત્રણે ત્રણ લાક્ષણિકતાઓને સમજવાનો પ્રયત્ન કર્યો. હવે આના પછી જે હમણાં આપણે વાત કરતા હતા કે કોષરસમાં જુદા જુદા વિશિષ્ટ કાર્ય કરવા માટે કેટલીક અંગિકાઓ આવેલી હોય છે અને એ પૈકીની કેટલીક અંગિકાઓને આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો આશા રાખું છું કે પહેલાં ત્રણ ભાગમાં તમને પૂરેપૂરો ખ્યાલ આવ્યો હશે. અગાઉના વિડીયો જો ન જોયા હોય, પહેલો ભાગ અને બીજો ભાગ, તો એ પહેલાં જોજો અને ત્યારબાદ આ આગળના ભાગ નિહાળજો. અને આના પછીના ચોથા અને અંતિમ ભાગમાં આપણે થોડુંક પુનરાવર્તન લઈ અને અંગિકાઓને સમજી અને આ પ્રકરણ પૂર્ણ કરીશું. ફરી મળીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.